આજે બનાવીશું ગણેશ ચતુર્થી સ્પેશિયલ ગોળ ચૂરમાના લાડુ. લાડુ બનાવવા 2 કપ ઘઉંનો કકરો લોટ લેશું. એમાં 2 ટેબલ સ્પૂન રવો અને 2 ટેબલ સ્પૂન બેસન ઉમેરીએ. બધું સારી રીતે ચાળી લેશું. હવે લોટમાં 4 ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ ઉમેરી સારી રીતે મિક્સ કરીશું. હવે થોડા ગરમ પાણી સાથે ભાખરી જેવો કઠણ લોટ બાંધી લેશું. હવે લોટમાંથી આ રીતે મીડિયમ સાઇઝના મુઠિયા વાળી લેશું. હવે મીડિયમ ગરમ તેલમાં એક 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 કરી મુઠિયાને ઉમેરતા જશું અને બંને બાજુથી ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેશું. તળાયેલા મુઠિયા ઠંડા થાય એટલે નાના ટુકડામાં તોડી લેશું અને મિક્સર જારમાં ઉમેરી મિક્સરના પલ્સ મોડ પર પીસી લેશું. પછી એને ચાળી લેશું. હવે એક પેનમાં 2 ટેબલ સ્પૂન ઘી ગરમ કરીએ. એમાં 2 ટેબલ સ્પૂન કાજુ, 2 ટેબલ સ્પૂન બદામ અને 2 ટેબલ સ્પૂન કિસમિસ ઉમેરી તળી લેશું. તળાયેલા ડ્રાયફ્રૂટને પ્લેટમાં કાઢી લેશું. હવે એ જ પેનમાં અડધો કપ ઘી ગરમ કરીએ. એમાં 1 કપ ગોળ ઉમેરી ગોળ પીગળે અને આ રીતે થોડો ફૂલવા માંડે એટલે ગેસને બંધ કરી દેશું. હવે તૈયાર થયેલા લાડુના ચૂરમામાં તળેલા ડ્રાયફ્રૂટ, 1 ટીસ્પૂન ઇલચી પાવડર, 1/4 ટીસ્પૂન જાયફળ અને ગોળની પાઈ ઉમેરી મિક્સ કરીશું. હવે આ રીતે મીડિયમ સાઇઝના લાડુ વાળીશું અને ખસખસ સાથે સજાવી દેશું.